એટલે તને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકો એક એવું વાવાઝોડું છે કે જેની આગાહી કરવાની કોઈનામાં તાકાત જ નહીં.
નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે એસબી હિન્દુસ્તાનીના ફેન હો અને એસબી હિન્દુસ્તાનીના વિડીયો જોતા હો તો ખરેખર આ વિડીયો પૂરેપૂરો જોઈને જજો. તમારા માટે એક સરસ મજાની વાત લઈને આવ્યો છું. તો મિત્રો, તમને બધાને ખબર છે કે હાલમાં એક નજીક તહેવાર આવી રહ્યો છે. તહેવારનું નામ છે ઉત્તરાયણ. તમને ક્યાંક ને ક્યાંક ખબર હશે કે ફુમતાળજી આપણા sp hindustani એટલે કે જેવી રીતે ઉત્તરાયણ નજીક આવશે ત્યારે વિડીયો બનાવશે, પરંતુ તેની વાત નથી કરવાનો. આજે વાત કંઈક એવી કરવાનો છું જે તમે વિડીયોની અંદર સૌપ્રથમ જોઈ લો. હા મિત્રો, હવે તમારી ઉત્તરાયણ પણ સુધરી જશે. તમે પણ ઉત્તરાયણની અંદર પતંગ ચગાવશો તો તમારો પણ ડંકો અને પતંગ હશે બંકો. હા મિત્રો, તમને બધાને ખબર છે કે વિક્રમ રાધા અને બીજી ઘણી બધી બોલીવુડ એક્ટરનો ફોટો પતંગ પાછળ છપાયેલો હોય છે અને એ પતંગ ચગાવતા હોય છે બાળકો. ત્યારે મિત્રો, હાલમાં ગુજરાતના આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેની અંદર બંકાના નામની પતંગ છપાઈ ગઈ. મિત્રો, તમે જોઈ લો કે આની અંદર એક ભાઈએ પતંગ બનાવી છે. હવે એમની દુકાન છે, શોપ છે કે તેમને ફક્ત ને ફક્ત ઉત્તરાયણ માટે આ ખોલ્યું છે, પરંતુ ખરેખર મિત્રો ફુમતાળજી સાથે મુલાકાત કરી છે, હરિભા સાથે મુલાકાત કરી છે અને તેમણે એક પતંગ બનાવી છે જેની પતંગ ઉપર નામ છે બંકો. હા મિત્રો, તમે પણ જો પતંગ લઈને તમે પણ ખરીદી અને તમે પણ જો પતંગ ચગાવશો તો તમારો પણ વટ પડી જશે, કારણ કે મિત્રો બંકાના નામની પતંગ આવી છે. અને મિત્રો, તમે ટૂંક જ સમયની અંદર જોજો ફૂમતાળજીના ફોટાવાળી પણ પતંગ આવશે. કોણ કોણ ઈચ્છે છે કે ફુમતાળજી વાળી ફોટાની પતંગ આવે અને આપણે ચગાવીએ? ખાસ કરીને મિત્રો, વિડીયો એકવાર ફરીથી જોઈ લેજો. બાકી આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી લેજો અને ખાસ કરીને મિત્રો તમારું નામ અને ગામ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી નેક્સ્ટ વિડીયો આવે એટલે કે ઉત્તરાયણ પહેલા પહેલા આપણે સરસ મજાનો એક વિડીયો બનાવવાનો છે જેની અંદર તમારું ગામ નામ લેવાનું છે, એ પણ લાઈવ વિડીયોની સાથે. તો ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, એ ક્યારે શક્ય બનશે? જ્યારે તમે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. અને મિત્રો, બીજું ખૂબ જણાવવાની મહત્વની વાત કે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર એક પેજ છે JAY GOGA SHORTS કરીને. હા મિત્રો, તમે ક્યાંક ને ક્યાંક જોયું છે, તેની અંદર 1700 થી વધુ ફોલોવર્સ છે JAY GOGA SHORTS, જેની અંદર મિત્રો તમને એવા વિડીયો જોવા મળશે, ખરેખર તમારું મનોરંજન પૂરું પાડીશું અને તમને પણ આનંદ થશે કે વાહ ભાઈ વાહ, આ સરસ મજાનું અકાઉન્ટ છે. અને જેની અંદર તમને એક સરસ મજાનો વિડીયો જોવા મળશે, જેવા કે ગુજરાતી ટ્રેન્ડિંગ વિડીયો, કોઈ પણ Gujarati comedy video, Gujarati funny video, કોઈ નવું સોંગ આવે છે, કોઈ નવી રેકડી આવે છે, કોઈ ભુવાનો સરસ મજાનો આલાપ હોય તો એ બધું જ આપણે આ પેજની અંદર એટલે કે JAY GOGA SHORTS ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કરીએ છીએ. તો ખાસ કરીને મિત્રો આપણા JAY GOGA SHORTS પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો અને એકવાર ફરીથી આપણા બંકાની પતંગ જોઈ લો. તમને બધાને ખબર છે કે હાલમાં બંકાવાળી પતંગ ખૂબ વાયરલ થઈ રહી છે. તો એકવાર વિડીયોને જોઈ વિડીયોને લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ કરીને આપણા પેજની મુલાકાત લેજો JAY GOGA SHORTS. Link તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે અને તમે ઇન્સ્ટાગ્રામની અંદર જઈને સર્ચ કરશો JAY GOGA SHORTS તો પહેલા જ નંબરની અંદર આપણા તમારા ભાઈનું પેજ આવી જશે. તો ત્યાં જઈને એક ફોલો કરી નાખજો. આ વિડીયોને લાઈક કરી કોમેન્ટની અંદર જણાવજો કે ફૂમતાળજીના પતંગવાળો ફોટો છે એની પતંગ આવી જોઈએ કે ના આવી જોઈએ. બાકી આ બંકાવાળી પતંગ હાલમાં ટ્રેન્ડિંગમાં ખૂબ ચાલી રહી છે, એકવાર તમે પણ જોઈ લો. મળીએ આપણે જોરદાર મજબૂત વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. Thank you.